નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 3જી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયોની શરૂઆત કરું એ પહેલા તમારે જો કરંટ અફેરની પીડીએફને ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કાઢવી છે તો આ 1499 વાળો કોર્સ લઈ શકો છો. આમાં તમને ઇન્ટરનલ સ્ટોરેજમાં તમે તમારે આ જે કોર્સની અંદર જે પણ કાંઈ કન્ટેન્ટ છે એની પીડીએફને તમે ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો. તમારે પ્રિન્ટ આઉટ નથી કાઢવી, એપ્લિકેશનમાં જ સ્ટડી કરવું છે, બરાબર? તો તમે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું હોય તો આ 299 વાળો કોર્સ છે લઈ શકો છો. આમાં તમને એપ્લિકેશનમાંથી જ તમે સ્ટડી કરી શકશો અને આ તમને થોડુંક સસ્તું પડશે. ઓકે, આમાં ડાઉનલોડ નહીં થાય, પ્રિન્ટ પણ નહીં નીકળે. અને બાકી ભારતનું bandharan છે, મેં તમને કીધું હતું કે જેવા લેક્ચર અપલોડ થઈ જશે બધા એવું આ કોર્સની પ્રાઇસ વધારી દઈશ. અત્યારે 249 છે, પણ એ કદાચ આજે અને કાલ સુધી કદાચ રહે, બરાબર? આવતીકાલે કદાચ ચેન્જ પણ થઈ જાય. તો મેં તમને કીધું હતું કે લેક્ચર અપલોડ થઈ જશે એટલે 599 રૂપિયા પ્રાઇસ થઈ જશે. અત્યારે તમે અંદર જઈને કન્ટેન્ટમાં જોઈ લેજો, બધા લેક્ચર અપલોડ થઈ ગયા છે ભારતના બંધારણના, બરાબર? તો જેટલું પણ કન્ટેન્ટ હતું અપલોડ કરી દીધું છે. હવે ખાલી ટેસ્ટ બાકી છે, એ તો લગભગ 1થી 2 દિવસનું કામ છે, ધીમે ધીમે કરતા ટેસ્ટ પણ અપલોડ થઈ જશે, બરાબર? તો આપણો મેઇન ટાર્ગેટ લેક્ચર અને પીડીએફ નહોતો, એ પૂરો થઈ ગયો છે. ટેસ્ટ તો વધારાની તમને ફ્રીમાં આપી છે, બરાબર? ટેસ્ટનું તો ક્યારેય ઉલ્લેખ નહોતો કર્યો મેં જ્યારે બંધારણનો સબ્જેક્ટ શરૂ કર્યો ત્યારે. ઓકે, તો અત્યારે ભારતનું bandharan ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મારો નેક્સ્ટ ટાર્ગેટ હશે મેથ્સ અને રિઝનિંગનો હશે, બરાબર? તો એમાં પણ તમને એકદમ સરળ ભાષામાં સમજાઈ જાય એવો જ મારો પ્રયત્ન રહેશે. ઓકે, બાકી 29 રૂપિયામાં પર મંથ તમે સ્ટડી કરી શકો છો. ઓકે, અને હાર્ડ કોપીનો ઓપ્શન શરૂ કર્યો છે. અત્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિના માટે હાર્ડ કોપી અવેલેબલ છે. તમારા એડ્રેસ ઉપર ફ્રી હોમ ડિલિવરી સાથે હાર્ડ કોપી મળી જશે. જેમને ઈચ્છા છે હાર્ડ કોપી ઓર્ડર કરી શકે છે. ઓકે, અને ડેઇલી છે, બરાબર? મોસ્ટલી સવારથી સાંજ સુધીના જે ઓર્ડર આવે, બરાબર? શરૂઆતમાં 1-2 દિવસ આપણે 12 વાગ્યા સુધીમાં જે ઓર્ડર આવ્યા હોય અને બપોર પછી રવાના કરી દેતા હતા, પણ મોસ્ટલી હવે છે આખા દિવસના જે ઓર્ડર હશે સાંજે 4-5 વાગ્યા પછી જે બધા ઓર્ડર હશે નીકળી જશે. ઓકે, તો તમે માની લો કે હવે સોમવારે એટલે કે આજે તમે જે ઓર્ડર કરો છો, બરાબર, તો 5 વાગ્યા પહેલા ઓર્ડર કરેલો હશે તો આજને તમારી હાર્ડ કોપી નીકળી જશે અને તમને આવનારા 2 થી 3 વર્કિંગ દિવસની અંદર છે તમને હાર્ડ કોપી તમારા એડ્રેસ ઉપર પહોંચી પણ જશે. હાલમાં ડિલિવરી ચાર્જ આપણે લેતા નથી, બરાબર? ડિલિવરી ચાર્જ આપણે કોઈ પણ પ્રકારનો લેતા નથી, તમને ફ્રીમાં ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ. આવનારા દિવસોની અંદર ડિલિવરી ચાર્જ પણ આપણે એડ કરશું, બરાબર? કેમ કે આ મોકલવું ઘણું મોંઘું પડી જાય છે, બરાબર? સો પ્રિન્ટ કાઢવી સાથે મોકલવું એ બધું ઘણું બધું કોસ્ટિંગ આવી જાય છે. સો that's why છે આવનારા દિવસોની અંદર ડિલિવરી ચાર્જ પણ એડ કરવામાં આવશે. ઓકે, અત્યારે ફ્રી ડિલિવરી છે, જેમને ઓર્ડર કરવી છે વહેલી તકે કરી દેજો, બરાબર? તો શરૂ કરીએ આજનો વિડીયો, 3જી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, સેબીના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? સેબીના નવા અધ્યક્ષ છે, પહેલા માધબીપુરી બુચની વાત કરી દો, એ પહેલા હતા સેબીના અધ્યક્ષ. ઓકે, એમના ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા. હવે એમના પછી જે આવ્યા છે, બરાબર, એ તુહિનકાંત પાંડે છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ સેબીના નવા અધ્યક્ષ તરીકે તુહિનકાંત પાંડેની નિયુક્તિ થઈ છે. એમની પહેલા માધબીપુરી બુચ હતા, ભ્રષ્ટાચારના આરોપના લીધે ચર્ચામાં રહેલા હતા. ઓકે, સેબીની વાત કરું તો અગત્યની સંસ્થા છે સેબી. ઓકે, અને સેબીનું ફૂલ ફોર્મ પૂછી શકે, Security and Exchange Board of India. તો ક્વેશ્ચનમાં આનું ફૂલ ફોર્મ પણ પૂછી શકે, તો યાદ રાખજો, Security and Exchange Board of India એનું ફૂલ ફોર્મ છે. સેબીની સ્થાપના 12 એપ્રિલ 1988માં થઈ હતી અને એનું હેડક્વાર્ટર મુંબઈમાં આવેલું છે. આરબીઆઈ અને બીસીસીઆઈ બંનેનું પણ હેડક્વાર્ટર છે ક્યાં આવેલું છે? એ પણ મુંબઈની અંદર આવેલું છે. ઓકે, એને પણ યાદ રાખીશું. ડેઝર્ટ હન્ટ એક્સરસાઇઝનું આયોજન છે ભારતના કયા રાજ્યમાં થયું છે? ડેઝર્ટ હન્ટ એક્સરસાઇઝ રાજસ્થાનમાં જોધપુર ખાતે થઈ છે, તો આન્સર આવશે રાજસ્થાન. તો ડેઝર્ટ હન્ટ એક્સરસાઇઝનું આયોજન રાજસ્થાનમાં કરવામાં આવેલું છે. ઓકે, અને આ ડેઝર્ટ હન્ટ એક્સરસાઇઝનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો કે ભારતીય વાયુસેના દ્વારા, ઇન્ડિયન એરફોર્સે આનું આયોજન કર્યું છે. 24થી 28 ફેબ્રુઆરી દરમિયાન છે રાજસ્થાનના જોધપુર ખાતે છે આ એક્સરસાઇઝનું આયોજન થયેલ છે, તો એ પણ આપણે યાદ રાખવાનું છે. Okay, exercise tri service exercise છે, જેમાં ભારતીય વાયુસેના તો ભાગ લેશે, એની સાથે ભારતીય સેના અને ભારતીય નૌસેના એટલે કે ઇન્ડિયન આર્મી અને ઇન્ડિયન નેવી પણ આમાં ભાગ લેવાની છે. ઓકે, તો યાદ રાખીશું, ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ રાજસ્થાનના જોધપુરમાં થઈ, વાયુસેનાએ આયોજન કર્યું, આર્મી અને નૌસેના પણ આમાં ભાગ લેશે. બાકી આ ડેઝર્ટ હન્ટ છે, આવી જ રીતે ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ પૂછે, બરાબર, તો ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ કોની વચ્ચે થાય છે? ભારત, ફ્રાન્સ અને યુએઈ વચ્ચે થાય છે. ઓકે, તો ધ્યાન રાખજો, કન્ફ્યુઝન ન થઈ જાય ડેઝર્ટ હન્ટ અને ડેઝર્ટ નાઇટમાં. ઓકે, ડેઝર્ટ હન્ટ ક્યાં થાય? તો કે રાજસ્થાનના જોધપુરમાં થઈ, ભારતીય વાયુસેનાએ આયોજન કરાવ્યું છે અને આર્મી અને નૌસેનાએ પણ આમાં ભાગ લીધેલો છે. ડેઝર્ટ નાઇટ પૂછે તો ભારત, ફ્રાન્સ અને યુએઈ વચ્ચે થાય છે. ઓકે, થોડુંક ભારતીય સેના, વાયુસેના, નૌસેનાની વાત આવી છે, તો ત્રણેયના સ્થાપના દિવસની વાત કરું તો થલ સેનાનો સ્થાપના દિવસ 15 જાન્યુઆરી ઉજવાય છે, વાયુસેનાનો સ્થાપના દિવસ 8 ઓક્ટોબરે હોય છે અને નૌસેનાનો સ્થાપના દિવસ 4 ડિસેમ્બરે હોય છે. થલ સેના દિવસ અથવા તો ભારતીય સેનાનો ઇન્ડિયન આર્મી ડે છે ક્યાં ઉજવાયેલો છે? એ મહારાષ્ટ્રના પુણેમાં ઉજવાયો હતો, છેલ્લે 2025માં ઉજવ્યો છે, બરાબર, હાલમાં લેટેસ્ટ. ઓકે, પછી નૌસેના દિવસ છે એ 4 ડિસેમ્બરે ઓડિશાના પુરીમાં ઉજવ્યો હતો, બરાબર, અને વાયુસેના દિવસ છે 8 ઓક્ટોબરે ઉજવ્યો હતો, એ ચેન્નાઈમાં ઉજવ્યો હતો, તમિલનાડુ ખાતે. ક્લિયર? તો આ પણ સાથે સાથે તમે યાદ રાખી લેજો. વિશ્વ વન્યજીવ દિવસ ક્યારે ઉજવાય છે? 3 માર્ચ છે આજે. આજે છે વિશ્વ વન્યજીવ દિવસ. હાલમાં જ 3 માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસ ઉજવ્યો છે આપણે. થાઈલેન્ડ દ્વારા આની ઉજવણીનો પ્રસ્તાવ છે રજૂ કરવામાં આવ્યો હતો 2013માં અને 2013થી છે આપણે આ દિવસ વિશ્વ વન્યજીવ દિવસ તરીકે ઉજવતા આવ્યા છીએ, 3 માર્ચ.
થીમ આની શું છે? Wildlife conservation finance, investing people and planet. Okay, wildlife conservation finance, investing in people and planet. તો આ એની થીમ છે 2025 માટે. તો એટલું યાદ રાખજો, 1, 2, 3 માર્ચ 2025 વિશ્વ વન્યજીવ દિવસ ઉજવાય છે અને એક એની થીમ યાદ રાખજો. આ દિવસ એવો છે કે એને હું તમને થીમ રાખવા માટે તમને ફોર્સ કરું છું કે આની થીમ યાદ રાખજો. આવા દિવસોની થીમ પૂછાતી હોય છે. વર્લ્ડ હિયરિંગ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 3 માર્ચે વર્લ્ડ હિયરિંગ ડે પણ હતો. તો હાલમાં જ 3 માર્ચના રોજ વર્લ્ડ હિયરિંગ ડેની ઉજવણી કરવામાં આવેલી છે. થીમ આની યાદ ન રાખો તો ચાલશે, ચેન્જિંગ માઇન્ડસેટ યાદ રાખી લો ખાલી થીમ માટે. Empower yourself, make ear and hearing care reality for all. તો આ એની થીમ છે. ઓકે, તો 3 માર્ચે ઉજવાય છે. WHO દ્વારા 2007થી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2016થી WHO વૈશ્વિક સ્તર ઉપર આ દિવસની ઉજવણી કરતું આવ્યું છે. ઓકે, બાકી WHO છે, ઓકે, એની સ્થાપના 7 એપ્રિલ 1948માં થઈ. 7 એપ્રિલે સ્થાપના થઈ અને યાદમાં 7 એપ્રિલ છે, બરાબર, એને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. એના મહાનિદેશક અત્યારે કોણ છે? ટેડ્રોસ અધાનોમ છે અને હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં WHOનું આવેલું છે. ક્લિયર? તો આટલું આમાંથી યાદ રાખવાનું થશે. યુવા સંગમ પહેલ એ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? યુવા સંગમ પહેલ છે એ ભારતના શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે. ધ્યાન રાખજો, શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે યુવા સંગમ પહેલ. તો હાલમાં જ આ યુવા સંગમ પહેલ છે શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે. આ યુવા સંગમ પહેલ છે એક ભારત શ્રેષ્ઠ ભારતનો એક ભાગ છે. ઓકે, સૌથી પહેલું આનું જે ચરણ છે યુવા સંગમ પહેલનું એ ફેબ્રુઆરી 2023માં શરૂ થયેલું છે. ઓકે, અને હાલમાં કેટલામું સંસ્કરણ ચાલે છે? હાલમાં પાંચમું સંસ્કરણ છે આનું ચાલી રહ્યું છે. પાંચમા સંસ્કરણમાં જે જોડી બની છે કયા રાજ્યની બનાવવામાં આવી છે? તો બિહાર અને કર્ણાટકની જોડી બનાવવામાં આવી છે. આમાં રાજ્યની જોડીઓ બનાવવામાં આવે છે અને બે રાજ્ય વચ્ચેના જે યુવા લોકો છે એકબીજાના રાજ્યમાં વિઝિટ કરે છે, બરાબર? તો એ માટે થઈને આ પહેલ શરૂ કરવામાં આવી છે, યુવા સંગમ પહેલ. તો આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ બંનેની જોડી બનાવી છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર, ઓડિશાની જોડી છે, હરિયાણા અને મધ્યપ્રદેશની પણ જોડી છે. લેટેસ્ટ પાંચમી જોડી બની છે, બરાબર, લેટેસ્ટ. તો એ પાંચમા ચરણમાં જે જોડી બની છે એ છે બિહાર અને કર્ણાટકની, એ પણ યાદ રાખી લેજો. ઈ દાખિલ પોર્ટલ ચર્ચામાં રહ્યું હતું, કયા વર્ષે શરૂ થયું? ઈ દાખિલ પોર્ટલ છે એ 2020માં શરૂ થયેલું છે, તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ઈ દાખિલ પોર્ટલ છે લદ્દાખ ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. આ ઓનલાઈન ગ્રાહક ફરિયાદ નોંધાવી શકે એ માટે શરૂ કરવામાં આવ્યું છે. ઈ દાખિલ પોર્ટલનું લોન્ચિંગ છે 7 સપ્ટેમ્બર 2020ના રોજ શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર. આ પોર્ટલનું નિર્માણ કોણે કરાવેલું? રાષ્ટ્રીય ઉપભોક્તા વિવાદ નિવારણ આયોગ છે એમના દ્વારાનું નિર્માણ કરવામાં આવ્યું છે. કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. NCDRC એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે? તો કે કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 અમલમાં આવ્યો, જેણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 1986નું સ્થાન લઈ લીધું. ઓકે, એ પણ સાથે યાદ રાખવાનું કહું છું.
ભારતના કયા આઈઆઈટી દ્વારા લડાકુ વિમાન માટે એમએસસીએસ ટેકનોલોજીનું નિર્માણ કરવામાં આવ્યું છે? તો આ આઈઆઈટી કાનપુરે કર્યું છે. એમએસસીએસ ટેકનોલોજી છે એ લડાકુ વિમાન માટે વિકસિત કરવામાં આવી છે અને આઈઆઈટી કાનપુરે વિકસિત કરી છે. હાલમાં જ ભારતનું આઈઆઈટી કાનપુર લડાકુ વિમાન માટે એમએસસીએસ ટેકનોલોજી છે એનું નિર્માણ કરેલું છે. લડાકુ વિમાન, આ ટેકનોલોજીની મદદથી શું થશે? તો કે લડાકુ વિમાન છે એને દુશ્મનનું રડાર છે ડિટેક્ટ નહીં કરી શકે, બરાબર? માની લો કે અહીંથી લડાકુ વિમાન દુશ્મનની ટેરેટરીમાં જાય છે, હવે અહીંયા રડાર રાખ્યું છે, તો અહીં આટલી રેન્જની અંદર રડારની રેન્જ હોય, તો માની લો કે દુશ્મનનું આપણે માની લો કે આપણું જે વિમાન છે, બરાબર, આ વિમાન માની લો કે અહીંયા એન્ટર થાય છે તો સીધું એનું રડાર ડિટેક્ટ કરી નાખે અને કોઈ પણ એવી રીતની ઓટોમેટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ કે એવું રાખેલું હોય તો એ આપણા લડાકુ વિમાનને હિટ કરી દે. પણ આ ટેકનોલોજીથી મદદથી છે હવે લડાકુ વિમાન રડારની રેન્જમાં ગયું તો પણ રડાર એને ડિટેક્ટ કરવા માટે સક્ષમ નહીં હોય, એ ટાઈપની ટેકનોલોજી છે એમાં. તો એટલા માટે થઈને દુશ્મનનું જે રડાર છે એ પણ આને ડિટેક્ટ નહીં કરી શકે. ઓકે, તો કોઈ પણ પ્રકારના દુશ્મનની ટેરેટરીમાં અંદર જતા રહેશું તો જે રડારથી સાયરન વાગે, સાયરન પણ નહીં વાગે. તો એ ટાઈપની ટેકનોલોજી આ રડારમાં છે, જેને કહેવાય એમએસસીએસ ટેકનોલોજી, બરાબર? તો આવનારા દિવસોમાં ટેકનોલોજી આપણને ભારી પ્રમાણમાં ઉપયોગી થશે. ડીઆરડીઓ આ ટેકનોલોજીનો ઉપયોગ કરશે એવા પણ સમાચાર છે. ઓકે, તો પોતાના એરક્રાફ્ટ જે ડીઆરડીઓ બનાવે છે એમાં ડીઆરડીઓ વાપરશે એવું પણ ન્યૂઝમાં છે. ઓકે, બાકી આ એમએસસીએસ ટેકનોલોજી છે એ meta material surface cloaking system છે, આ એનું ફૂલ ફોર્મ છે. Meta material surface cloaking system આ એનું ફૂલ ફોર્મ છે, બરાબર? આ ટેકનોલોજીને છે અનાલાક્ષિયા નામથી પણ ઓળખવામાં આવે છે. અનાલાક્ષિયા નામથી પણ આ ટેકનોલોજીને ઓળખવામાં આવે છે. આઈઆઈટી કાનપુર વિશે બીજા બે અગત્યના મુદ્દા રિવિઝન કરાવું તો ટીબીની ઓળખ માટે હેન્ડ હેલ્ડ એક્સરે machine છે એ આઈઆઈટી કાનપુરે વિકસિત કરી છે. ખેડૂતો માટે સૌપ્રથમ નિર્જરીકરણ ટેકનોલોજી છે એ પણ આઈઆઈટી કાનપુરે વિકસિત કરેલી છે. બસ, તો હવે ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન આ પૂરા થાય છે. સૌથી પહેલો એક વાક્યનો ક્વેશ્ચન આપણો, ઇડુક્કી વન્યજીવ અભયારણ્ય છે એ ભારતના કયા રાજ્યમાં છે? તો ઇડુક્કી વન્યજીવ અભયારણ્ય છે કેરળમાં આવેલું છે. વન નેશન વન પોર્ટ પહેલનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? સર્વાનંદ સોનોવાલે કર્યું છે. પોર્ટ શિપિંગ વોટર મંત્રી છે. વન નેશન વન પોર્ટ પહેલ શરૂ કરી છે. બનારસ લીટ ફેસ્ટ એવોર્ડ 2025થી કોણે સન્માનિત કર્યું છે? તો રાજકમલ ઝા છે એ બનારસ લીટ ફેસ્ટ ફેસ્ટિવલથી છે એમને સન્માનિત કરેલું છે. હાલમાં જાહેર કરેલ વિશ્વ અર્થવ્યવસ્થાઓની રેન્કિંગમાં પ્રથમ સ્થાન કયા દેશે મેળવ્યું? તો અર્થવ્યવસ્થાઓની રેન્કિંગમાં અમેરિકા પ્રથમ સ્થાન ઉપર છે. વિશ્વની અર્થવ્યવસ્થાની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. પ્રાણી મિત્ર અને જીવદયા પુરસ્કાર સમારોહનું આયોજન કયા સ્થળે થયું? પ્રાણી મિત્ર અને જીવદયા પુરસ્કાર સમારોહ નવી દિલ્હી ખાતે આયોજિત થયો.
હાલમાં જ ભારતના આંતરરાષ્ટ્રીય નૃત્ય અને સંગીત મહોત્સવની 10મી આવૃત્તિનું સમાપન કયા સ્થળે થયું? આ પણ નવી દિલ્હીમાં આનું સમાપન થઈ ગયું છે. આંતરરાષ્ટ્રીય નૃત્ય અને સંગીત મહોત્સવ નવી દિલ્હી ખાતે થયેલો હતો, સમાપન થઈ ગયું, 10મી આવૃત્તિ હતી. પ્રાણી મિત્ર અને જીવદયા પુરસ્કાર પણ દિલ્હીમાં થયેલો હતો. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશના રાષ્ટ્રપતિ છે એમને સિલોફર પંચામૃત કળશ ભેટમાં આપ્યો છે? તો નાઇજીરિયાના રાષ્ટ્રપતિને આપ્યો હતો. નાઇજીરિયાના રાષ્ટ્રપતિનું નામ બોલા અહમદ તિનુબુ. અને આજે સિલોફર પંચામૃત કળશ છે એ કયા રાજ્યનો છે એવું પૂછે તો એ મહારાષ્ટ્રનો છે. બરાબર, કયા રાજ્યનો છે? મહારાષ્ટ્રનો છે પંચામૃત કળશ. હાલમાં જ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય શિખર સંમેલનની 9મી આવૃત્તિનું આયોજન કયા સ્થળે થયું? આ ઓડિશાના પુરી ખાતે થયું. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય શિખર સંમેલનની 9મી આવૃત્તિ હતી. S&P global sustainability ranking 2025માં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું? યસ બેંકે પ્રથમ સ્થાન મેળવેલું છે. હાલમાં જ માઉન્ટ ફેન્ટેલ જ્વાળામુખી છે એ ચર્ચામાં રહ્યો, કયા દેશમાં આવેલો છે? માઉન્ટ ફેન્ટેલ જ્વાળામુખી ઇથોપિયામાં આવેલો છે. બરાબર, બધા ઇન્ડોનેશિયાના જ્વાળામુખી ન હોય. ઓકે, શું હતું આમાં? તો કે મિથેનનું ઉત્સર્જન થવા લાગ્યું, વિસ્ફોટ નથી થયો પણ અહીંથી મિથેનનું ઉત્સર્જન થવા લાગ્યું, જે એક ચિંતાનો વિષય છે. મિથેન એક ગ્રીન હાઉસ ગેસ છે એટલા માટે. હાલમાં જ મમનૂર ઇન્ટરનેશનલ એરપોર્ટને મંજૂરી આપી, કયા રાજ્યમાં એનું નિર્માણ થશે? મમનૂર ઇન્ટરનેશનલ એરપોર્ટ તેલંગાણામાં બનશે. આન્સર આવશે તેલંગાણા. બરાબર, 2 જૂન 2014ના રોજ તેલંગાણા ભારતનું રાજ્ય બન્યું હતું. ઓકે, ચર્ચામાં રહેલ પુસ્તક દિયાસલાઈ, આ દિયાસલાઈ છે બરાબર, એ કોની આત્મકથા છે? તો દિયાસલાઈ કૈલાસ સત્યાર્થીની આત્મકથા છે. ચલો, કૈલાસ સત્યાર્થીને કોણ ઓળખે છે? કોમેન્ટ કરજો, શેના માટે પ્રસિદ્ધ હતા કૈલાસ સત્યાર્થી? ચાલો, તો આ સાથે જ 3 માર્ચનો જે કરંટ અફેરનો વિડીયો છે સમાપ્ત કરું છું. મળીશું આવતીકાલે 4 માર્ચના કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching. bandharan પૂરું થઈ ગયું છે, જેમને આવવાની ઈચ્છા હોય આવી શકે છે, બરાબર. અને તમને આવડતું હોય તો કોઈ પ્રશ્ન નથી, બરાબર. બાકી જે bandharan હું જે તમને ભણાવું છું એ કરંટ અફેર કેમ ટુ the point હોય છે એ ટાઈપનું bandharan હશે, બરાબર. બહુ વધારે પડતું ડિટેલમાં નથી જવાનું, બરાબર, અને બહુ વધારે પડતું ટૂંકમાં પણ નથી જવાનું, બરાબર. તો એકદમ કરંટ અફેર જે રીતે સ્ટડી કરીએ છીએ એ ટાઈપનું bandharan હશે, જેમને આવવું હોય આવી શકે છે, બરાબર.